ઉત્તરાયણ વિસ્તારમાં એક બિલ્ડિંગનું નવું બાંધકામ થઈ રહ્યું છે. આ બિલ્ડિંગના ઝૂંપડામાં મૂળ નેપાળના કૈલાલી જિલ્લાના સુવાલી નગરપાલિકાના લિમ્પી ગામનો વતની છેતાળીસ વર્ષીય તેગ બહાદુર દીપક રાવલ નામનો આધેડ રહે છે. તેગ બહાદુરે ઝૂંપડામાં જ વસવાટ કરતી માત્ર બાર વર્ષની બાળકીને પોતાની હવસનો શિકાર બનાવી હતી. બાળકી દિવસ દરમિયાન ઘર પાસે રમતી હતી ત્યારે તેના પર નજર રાખી દસ રૂપિયા આપવાના બહાને તેના ઘરમાં લઈ ગયો હતો. બાળકીની એકલતાનો લાભ ઉઠાવી તેના પર દુષ્કર્મ આચરી કોઈને આ વાતની જાણ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ગભરાયેલી બાળકીએ શરૂઆતમાં આ વાતની જાણ કોઈને કરી ન હતી. એક જ મહિનામાં હવસખોરે તેગ બહાદુરે દસથી વધુ વાર બાળકી પર દુષ્કર્મ આચરી દસ રૂપિયા આપી ધમકી આપતો હતો. આખરે બાળકીએ સઘળી હકીકત પરિવારને જણાવી હતી, જેથી પરિવારના સભ્યોએ ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તેગ બહાદુર રાવલને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની સામે દુષ્કર્મનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.